Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું સેવ બુંદીની રેસીપી, જેમાં આપણે બુંદી બનાવવાના છીએ, સેવ રેડીમેડ લાવવાના છીએ. બચપણમાં સેવ બુંદી મારું સૌથી ફેવરેટ સ્વીટ હતું એમ કહી શકાય, કારણ કે પહેલી વખત જ્યારે મેં આને ચાખી હતી ત્યારે હું ફર્સ્ટ ક્લાસમાં એટલે કે પહેલા ધોરણમાં ભણતી હતી. પણ ત્યારથી મારા દાઢમાં આનો સ્વાદ રહી ગયો છે અને એટલી સરસ લાગે છે કે આજે પણ જ્યારે મારો મૂડ ખરાબ હોય તો જલેબી અને આ સેવ બુંદી, આ બે મારા ફેવરેટ સ્વીટ છે. તો જલેબી કે સેવ બુંદી મળી જાય એટલે મૂડ સરસ થઈ જાય. તો તમારું મૂડ જ્યારે પણ ખરાબ થાય છે તો તમે કયું સ્વીટ ખાઓ છો એ મને કમેન્ટ્સ કરીને જણાવજો. ચલો આજે શીખી લઈએ સ્વીટ બુંદી. અહીંયા ગળી બુંદી બનાવવા માટે ચણાનો લોટ વાપર્યો છે બે કપ. આ કપના માપથી મેં બે કપ ચણાનો લોટ લીધો છે. તમે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. અત્યારે આ જ કપના માપથી આગળનું માપ પણ આપણે લેવાના છીએ. હવે અહીંયા પાણી લીધું છે. આપણે આનું બેટર તૈયાર કરવાના છે. આમાં કોઈ પણ સાકર, મીઠું નથી નાખવાનું, ફક્ત આપણે બેટર તૈયાર કરવાનું છે. આપણે આમાં સોડાનો ઉપયોગ પણ નથી કરવાના, ઈનો ફ્રૂટ સોલ્ટનો પણ ઉપયોગ નથી કરવાના. બેટરને આપણે ધીમે ધીમે પાણી નાખીને તૈયાર કરવાનું છે. જો ઢીલું થઈ જશે તો તમારી બુંદી ચપટી થઈ જશે અને જો વધારે પડતું ટાઈટ હશે તો બુંદી નહીં પડે. આજે આપણે બુંદીના ઝારાનો ઉપયોગ પણ નથી કરવાના. વગર બુંદીના ઝારાનો ઉપયોગ એ પણ આપણે આની બુંદી પાડવાના છીએ. કેવી રીતે એ બધું દેખાડીશ, વિડીયો સાથે બન્યા રહેજો. તમે વિડીયોને પૂરો નથી જોતા, શરૂ કરતાની સાથે જ બંધ કરીને જતા રહો છો, તો એનું કારણ શું છે, મારી શું ભૂલ થાય છે અને કયા કારણસર તમે વિડીયોને શરૂ કરતાની સાથે બંધ કરો છો એ મને જણાવશો તો આગળથી હું એ વાતોનું ધ્યાન રાખીશ. અહીંયા આગળ બેટર આપણું તૈયાર થઈ ગયું છે. એકદમ રનિંગ કન્સિસ્ટન્સીમાં રાખવાનું છે અને મેં બે ભાગ કર્યા છે. એક થોડો ઓછો ભાગ લીધો છે અને એક વધારે. જે વધારે છે એમાં આપણે પીળો કલર નાખીશું અને જે ઓછો છે એમાં ગ્રીન. તમે પાવડર કલર કે જેલ કલર બંને લઈ શકો છો. મેં એક જેલ કલર લીધો છે, ગ્રીન કલરમાં નિયોન ગ્રીન છે, તો એક એ નાખીશું અને એકમાં પાવડર કલર નાખીશું. તો અહીંયા હું જે જેલ કલર છે એને પહેલાં આપણે શેક કરવાનો હોય છે. જ્યારે પણ તમે જેલ કલર વાપરો તો એને હલાવીને જ બોટલને લેવાની. ફ્રેન્ડ્સ, કદાચ મારા વિડીયોમાં લાઇટિંગ ઇશ્યુ થઈ શકે છે કે કદાચ તમને એવું લાગી શકે છે કે હું વિડીયોમાં વધારે પડતું બોલતી નથી, ડાયરેક્ટ વિડીયો સ્ટાર્ટ કરી દઉં છું, કે મારી વિડીયોમાં જે પિક્ચર ક્વોલિટી હોવી જોઈએ કદાચ લો છે, તો એનું કારણ છે મારો મોબાઈલ. મારો મોબાઈલ બહુ પ્રોફેશનલ નથી, બહુ મોંઘો નથી, એટલા માટે મારા મોબાઈલથી તમને જે વિડીયો છે એની ક્વોલિટી એવરેજ મળે છે. પણ મારી મહેનત સાચે હું દિલથી કરું છું અને હું ચાહું છું કે તમારો સપોર્ટ બન્યો રહે અને તમે જેટલો સપોર્ટ કરશો એટલું જલ્દી હું સારો મોબાઈલ લઈ શકીશ, સારી વધારેમાં વધારે સારા વિડીયો અને સારી ક્વોલિટી સાથેના વિડીયો અપલોડ કરી શકીશ. તો પ્લીઝ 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 સપોર્ટ બનાવી રાખો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરવાનું ન ભૂલશો અને વિડીયો પૂરો જુઓ. તમને નહીં તો તમારા ફ્રેન્ડ સર્કલમાં જેને જરૂર હોય, શીખવું હોય એને શેર કરતા રહો અને પૂરો જુઓ, જેથી કરીને તમને અને તમારા ફ્રેન્ડ્સને કંઈક નવું શીખવા મળે. એકમાં મેં જેલ કલર નાખ્યો, નિયોન ગ્રીન કલર, અને એકમાં મેં યલો કલર નાખ્યો છે, પાવડર કલર.
તો કલર આપણે ડાયરેક્ટ જ નાખીને બરાબર મિક્સ કરી લેવાનો છે. અને જો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ જેવી મારી છે. ચમચી ઉપર કોટ થાય છે પણ એકદમ સાવ પડી નથી જતું. તો આ રીતે આપણે બેટર તૈયાર કરવાનું છે અને પાંચ મિનિટ માટે આપણે આને છોડી દેવાનું છે રેસ્ટ માટે, જેથી કલર પોતાને બરાબર એના અંદર બેસી જાય. હવે આપણે ચાસણી બનાવી લઈએ. જે કપના માપથી આપણે ચણાનો લોટ લીધો હતો એ જ કપના માપથી અહીંયા સવા કપ જેટલી હું સાકર લઉં છું. બે કપ આપણે ચણાનો લોટ લીધો હતો તો સવા કપ અહીંયા સાકર લેવાની છે. તમે પાવડર શુગર કે પછી આ રીતની નોર્મલ સાકર લઈ શકો છો. અને પોણા કપ જેટલું મેં પાણી લીધું છે. હવે ગેસની ફ્લેમ આપણે ઓન કરી લઈશું અને આની આપણે એક ઘટ્ટ સિરપ બનાવવાની છે. ધ્યાન રાખજો, ચાસણી નથી બનાવવાની, કોઈ પણ તાર ન બનવો જોઈએ, અડધો તાર પણ ન બનવો જોઈએ. ફક્ત આપણે આની ચાસણી બનાવવાની છે, જેવી આપણે ગુલાબજાંબુમાં બનાવતા હોઈએ છીએ એવી, કે પછી તમે જે જલેબીમાં બનાવતા હોય છો એવા ટાઈપની ચાસણી જ બનાવવાની છે, સોરી સિરપ બનાવવાની છે. તો અહીંયા હાર્ડલી બે મિનિટ કે ત્રણ મિનિટ લાગે છે આ સિરપને તૈયાર થતાં. આપણે પાણી પરફેક્ટ જ નાખ્યું છે એટલે સિરપ જલ્દી જલ્દી તૈયાર થઈ જાય છે. આ સ્ટેજ ઉપર તમે ચાહો તો આના અંદર ઇલાયચીનો પાવડર નાખી શકો છો, પણ હું પ્લેન બનાવવાની છું, કોઈ આમાં ફ્રેગનેન્સ નથી નાખવાની. તો આ રીતે આંગળી વચ્ચે ચેક કરી લેવાનું, તાર નથી બનતો, ફક્ત આપણને ચીકણાહટ લાગે છે, એટલે કે આપણી જે સિરપ છે એ તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, લગભગ ચાર પાંચ વર્ષ થઈ ગયા છે આ ચેનલને અને હું ઘણી જ મહેનત કરું છું. ત્રણસોથી વધારે વિડીયો હું અપલોડ કરી ચૂકી છું. ઘણા વિડીયોઝમાં મેં મારું પ્રોફેશનલિઝમ નહોતું, નહોતી સમજણ પડતી, એટલે શરૂઆતમાં તમને કદાચ એવું લાગશે કે બે કેવા છે આ વિડીયો, પણ મેં પ્રોપર બધી વસ્તુઓ દેખાડી છે, કોઈ વસ્તુ છુપાવી નથી, સ્કીપ નથી કરી. અહીંયા આગળ મેં તમને ઝારો દેખાડ્યો, ઘરનો જે તળવાનો નોર્મલ ઝારો હોય છે એ ઝારાથી જ આપણે કરવાનું છે. તો જુઓ, અહીંયા ઝારો આ રીતે પકડવાનો છે તેલના ઉપર અને જે આપણે બેટર તૈયાર કર્યું હતું ચણાના લોટનું એ આ રીતે નાખવાનું છે. એક વારમાં ઓછી ક્વોન્ટિટીમાં જ નાખજો અને પછી એને પડવા દેજો. જુઓ, નીચે તરત જ દાણા પડે છે અને સરસ એક ગોળ ગોળ બુંદીઓ તૈયાર થઈ જાય છે. અને આ રીતે ખંચેરીને લેવાનો છે, એટલે કે ઝટકી લેવાનો છે. ત્યારબાદ ઝારાને ધોઈ લેવાનો છે. જેટલી વખત તમે બુંદી પાડો એટલી વખત ઝારો ફરી વખત ધોઈ સાફ કરી લૂછીને ફરીથી યુઝ કરવાનો છે. કારણ કે આપણે અહીંયા બુંદીનો ઝારો નથી વાપરતા એટલા માટે આ ઝારાને ઘડી ઘડી સાફ કરવો જરૂરી છે. તમે ચાહો તો ધોવાની જગ્યાએ ખાલી એને હાથેથી એકદમ ક્લીન કરી એનું જે પહેલું જે ચણાનો લોટ એના પર લાગ્યો હોય એ પૂરી રીતે એકદમ સાફ કરીને ત્યારબાદ ફરીથી વાપરી શકો છો. પણ બને ત્યાં સુધી એને પાણીથી ધોઈ લૂછી ફરીથી વાપરશો તો પરફેક્ટ ગોળ ગોળ બુંદીઓ પડે છે. જો તમારી જરાક જેટલી ભૂલમાં બુંદીઓમાં પૂંછડી આવવા લાગે છે તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને અહીંયા જો ફક્ત એક એક મિનિટમાં બુંદીઓ થઈ જાય છે, સરસ એકદમ ગોળ ગોળ બુંદી આપણી થઈ છે વગર ઝારાના ઉપયોગે.
ફરી વખત જુઓ, મેં ઝારો ફરી વખત ધોઈ લીધો છે અને સાફ કરી લૂછી લીધો છે. ફરી વખત આપણે બેટર નાખીશું. તમે જોશો કે ફક્ત બે કપ ચણાના લોટમાંથી, એટલે કે આમ ટોટલ જુઓ તો એક કપ મેઝરિંગ કપ, આ હાફ હાફ કપના બે કપ હતા એટલે એક કપ જ હતું, એટલામાંથી કેટલી બધી બૂંદી તૈયાર થઈ જાય છે. અને બૂંદી બનાવવું બહુ ઇઝી પણ છે અને ફટાફટ પણ બની જાય છે. અને આને તમે પંદર દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. જ્યારે તમને તેલમાં ફીણ આવવાનું, એટલે જે ફેસ હોય છે, જે બબલ્સ હોય છે એ દેખાવાના ઓછા થઈ જાય અને એકદમ તેલ આ રીતે ફ્લેટ થઈ જાય ત્યારે સમજવું કે આપણે બૂંદી થઈ ગઈ છે. પછી એને ફક્ત એક મિનિટ હલાવવાની આમથી તેમ અલટી પલટી કરીને અને પછી એને તમે કાઢી શકો છો. તો અહીંયા મેં બધી બૂંદીઓ તળી લીધી છે અને હવે આપણે જે ગ્રીન કલરમાં આ રીતે બૂંદીને તરત જ ચાસણીમાં નાખતા જવાનું છે. ધ્યાન રાખજો, બૂંદી ગરમ હોવી જોઈએ, તેલમાંથી કાઢીને તરત જ ચાસણીમાં નાખવાની છે અને ચાસણી તમારી નવ શેકી હોવી જોઈએ, એટલે હલકી ગરમ હોવી જોઈએ. તો અહીંયા જો હું ફટાફટ બૂંદીઓ તળી તળીને આમાં નાખી રહી છું, ડાયરેક્ટ જ તેલમાંથી આમાં નાખવાની છે. અને આપણે જે નિયોન ગ્રીન કલરની બનાવી હતી એ પણ છે, તળાયા પછી પણ એનો કલર એકદમ ગ્રીન જ છે. જુઓ કેટલી સરસ ગોળ ગોળ બૂંદીઓ બની છે વગર ઝારાના ઉપયોગે. અને જેમ જેમ તમે બૂંદી નાખતા જાઓ એમ તમારે તરત જ ચાસણીમાં એને હલાવતા રહેવાનું છે, જેથી કરીને બધી જ બૂંદીઓ સરખી રીતે ચાસણીને પી શકે, એટલે કે આપણા સિરપને પી શકે. જુઓ કેટલી સરસ એકદમ દેખાય છે, મોતીઓના દાણા જેવી દેખાય છે ને. અને કલર પણ કેટલો સરસ, યલો અને ગ્રીનનું કોમ્બિનેશન કેટલું સરસ લાગે છે. આ રીતે જ તમે રેડ બનાવી શકો છો, લવેન્ડર કલરનો જેલ કલર આવે છે એ બનાવી શકો છો. જુઓ લગભગ એકાદ કલાક તમે મૂકી દેશો પછી જોશો તો આ રીતે એકદમ પરફેક્ટ બૂંદીઓ બધી જ આપણી સિરપને પી જશે અને છતાં પણ એકદમ છૂટી છૂટી રહે છે. તો તૈયાર છે આપણી સ્વીટ બૂંદી. ચાલો હવે આપણે આને સર્વ કરી લઈએ. તમે ચાહો તો આને ફ્રીજમાં સ્ટોર કરશો તો મહિના સુધી કરી શકો છો અને બહાર જો નોર્મલ સિઝન હોય તો તમે લગભગ પંદર દિવસ સુધી કરી શકો છો. ગરમીના ટાઈમમાં આ ફક્ત આઠ દિવસ સુધી સારી રહે છે. ચોમાસું અને ઠંડીમાં આને પંદર દિવસ બહાર રાખી શકો છો. તો અહીંયા આપણી સ્વીટ બૂંદી તૈયાર છે અને બહારથી હું સેવ લઈ આવી છું. આ કયા નંબરની સેવ કહેવાય છે એ તો મને નથી ખબર, પણ આ રીતની જ એકદમ સાવ નાયલોન સેવ નથી હોતી, એનાથી થોડી જાડી સેવ હોય છે. તો આપણી બૂંદી છે એના ઉપર સેવ નાખી દઈએ તો તૈયાર છે આપણી સેવ બૂંદી, જે મારી તો પર્સનલી ખૂબ જ ફેવરેટ છે અને હું તો અત્યારે જ આ એક પ્લેટ ખાઈ જવાની છું. તમારી પર્સનલી ફેવરેટ છે કે નહીં એ જણાવજો, ને નથી તો પછી કઈ સ્વીટ તમને વધારે ભાવે છે એ મને કમેન્ટ્સ કરીને જણાવજો. તમારું નામ ચોક્કસથી જણાવજો, જેથી હું નેક્સ્ટ વિડીયોમાં તમારું નામ લઈ શકું.
તો તૈયાર છે આપણી સ્વીટ બુંદી. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર નવા આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરી લેજો, જેથી દરેક વિડીયોનો નોટિફિકેશન મળે સૌથી પહેલાં. મળી આવી જ કોઈ નવી રેસીપી સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો.